સુરત શહેરમાં સમસ્ત વડસક પરિવાર દ્વારા આઠમો સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે વડસક પરિવાર ક્રિકેટ પ્રીમિયર લીગનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ વડસક પરિવારના આઠમો સ્નેહ મિલનમાં સમસ્ત વડસક પરિવારને સહકુટુંબ સાથે આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. સમાજના મહાનુભાવો અને અગ્રણીઓના હસ્તે સમાજના બાળકો જેઓએ પોતાના ભણતરના અભ્યાસમાં 90%થી વધારે પ્રાપ્ત કર્યા છે તેઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમનું આયોજન ઠાકોરજીની વાડી, કોસાડ રોડ, મોટા વરાછા ખાતે રાખવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સમાજના લોકો પોતાના પરિવારની સાથે આવ્યા હતા અને આ સ્નેહમિલન સમારોહને સફળ બનાવ્યો હતો. સાથે સમસ્ત વડસક પરિવાર દ્વારા ક્રિકેટ પ્રીમિયર લીગનું આયોજન કરવામાં આવ્યું હતું. વિવિધ ગામના સમાજના પુરુષો, મહિલાઓ, યુવાનો અને બાળકોની ટીમ બનાવવામાં આવી હતી અને મેચ રમવામાં આવી હતી. અગ્રણીઓએ જણાવ્યું હતું કે આ સ્નેહ મિલન કાર્યક્રમ અને ક્રિકેટ મેચનું આયોજન થકી સમાજમાં એકતા વધે છે, તે હેતુથી આવા પ્રકારના કાર્યક્રમો વર્ષમાં એકવાર કરવામાં આવતા હોય છે.
જય સરદાર. અમે વડસક પરિવાર કે જે અમે 11 ગામમાં અમારો પરિવાર વહેંચાયેલો છે. સુરત શહેરમાં અમે સૌ સ્થાયી અહીંયા થયા છીએ. દર વર્ષે અમે પરિવારના બાળકોને વડીલોની વંદના અને સાથે સાથે પરિવાર એકબીજાને ઓળખે અને મળે એ માટે અમે થઈને આ સ્નેહ મિલનોનું આયોજન કરીએ છીએ. ખાસ કરીને અમે આ વર્ષે ક્રિકેટની સાથે સ્નેહ મિલનનું આયોજન કરેલું હતું અને એ ક્રિકેટમાં અમે ગામ વાઇઝ એકાબીજી મેમ્બર એકબીજાને ઓળખે, ટીમ પણ એવી રીતે પાડવામાં આવી હતી કે એક ગામનો મેમ્બર બીજા ગામમાં હોય, બીજા ગામનો ત્રીજા ગામમાં હોય, કે જેથી કરીને પરિવારનું બોન્ડિંગ બંધાય અને નાના બાળકોથી લઈને મોટા સુધી એમાં રમ્યા હતા અને સાથે બિઝનેસમાં પણ ઉપયોગી થાય. કોઈ નાના મોટા આવતી આફતો અને મુસીબતોમાં એકાબીજીના કોન્ટેક્ટમાં રહે અને એમના માટે થઈને મદદરૂપ થઈ શકે એ માટે થઈને અમે આ સ્નેહ મિલનોનું આયોજન કરીએ છીએ. વડસક પરિવારનું આ આઠમું સ્નેહ મિલન છે અને આવનારું સ્નેહ મિલન અમે નવમું સ્નેહ મિલન, જે એક દિવસ શનિવારે ક્રિકેટ, રવિવારે વડીલો માટે ક્રિકેટ, બપોર પછી બહેનો માટે ક્રિકેટ અને પછી બાળકોના સન્માન સમારોહ કે જે અમારા ભવિષ્યનો, જે એમના ભવિષ્યના ઉજ્જવળ માટે કાંઈ પણ આગળ પ્રોત્સાહન મળે અને પરિવાર એને થોડુંક પુશઅપ કરે એના માટે અમે ઇનામ વિતરણનો કાર્યક્રમ કરીએ છીએ.
જી, મારું નામ તૃષાલી વડછક. છેલ્લા 8 વર્ષથી આ વડછક પરિવારમાં સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવે છે, જેમાં દરેક બાળકને તેને પ્રોત્સાહન માટે ઇનામ વિતરણ પણ આપવામાં આવે છે, જેથી એક બાળક બીજા બાળકને ઇનામ લેતું જાય, પોતે જાતે પણ મહેનત કરીને નવા એ પણ આવીને ઇનામ લઈ શકે તેના માટે પ્રોત્સાહન આપવામાં આવે છે. નવી નવી ગેમ્સ અને એક્ટિવિટીઝ કરીને જે લોકો ભણવામાં ઇન્ટરેસ્ટ નથી લેતા તે માટે તેના ટેલેન્ટને આગળ વધવા માટે નવું પ્લેટફોર્મ એક આપવામાં આવે છે. જે હું એન્કરિંગ કરું છું તો મને પણ અહીંયા એક પ્લેટફોર્મ આપવામાં આવ્યું છે, જેથી હું પોતાના જ પરિવારમાં શીખીને હું બીજા પણ અન્ય જગ્યાએ જઈને મારો આ સ્કિલને આગળ વધારી શકું તે માટે આ વડછક પરિવારમાં એક અલગથી પ્લેટફોર્મ આપવામાં આવે છે, જે દરેક વિદ્યાર્થીઓ માટે અને દરેક બાળકોને પણ તેની પોતાની સ્કિલ પ્રમાણે પ્લેટફોર્મ આપે છે.